શાંતિ રાખો, દઉં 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 દઉં. ખાઈ જાઓ. ઓલા ભાઈને દે, ઓલા ભાઈને દે, ઓલા દે. હાલે, તું થોડા લઈ લે, હાલે લઈ લે. તો ઓલરેડી મિત્રો, આપણે Girnar ચડી નથી ગયા. આપણે 1000 પગથિયા ચડ્યા, હાફ ચડી ગયો. જેટલા ચડાય એટલા ચડશું, બાકી જય ગિરનારી. હવે આપણા કીધે નહીં ચડાય ઉપર.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા વિડીયો જોતા હોય તમને મજા જ આવતી રહી છે. તો વળી પાછો આપણે એક નવો એવો બ્લોગ લઈને આવી ગયા છીએ. આપણે જવાનું છે જુનાગઢ જવાનું. જો કે તમે થંબલમાં તો જોઈ જ લીધું છે કે આપણે જુનાગઢની trip છે. આપણે 2 દિવસની trip રહેવાની છે, તો બે કટકા વિડીયો બનશે, બે બ્લોગ બનશે. તમે વિડીયોમાં આવા નવા જોતા રહેજો મારો અને મને સપોર્ટ કરતા રહેજો ભાઈઓ મિત્રો. જય માતાજી, જય મા ચાઉનમાં, જય માંધાતા. ચાલો, વિડીયોમાં જોડાઈ રહેજો આગળની વસ્તુ તમને.
જો મિત્રો, આપણે આવી ગયા છીએ રાજકોટનું જંકશન, રેલવે સ્ટેશને. તો આપણે પહેલું કામ તો આ જ હતું કે આપણા ક્લાયન્ટને આપણે પિકઅપ કરવાના છે, બરોબર ને? આપણા ક્લાયન્ટને પિકઅપ કરશું તો જ આપણે જુનાગઢ જઈશું ને. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો, આપણે નીકળી પિકઅપ કરીને સીધા જુનાગઢ. વિડીયોમાં જોઈ શકો છો તમે, જો આ કાખમાં છોકરું તેરેલી બેન રહીને આપણે થોડી ઘણી એની મદદ કરેલી છે. મદદ કરીને આગળ ગયા ને આપણે સીધા આવી ગયા લીમડા ચોકે, રસિકભાઈ ચેવડાવાળા ત્યાં થોડુંક ફરસાણ લીધું આપણા ક્લાયન્ટે. અને આપણા ક્લાયન્ટ જો સામે ચોકરના ગાંઠિયા રહીને ત્યાં નાસ્તો કરે. આશીષભાઈ, આપણે નાસ્તો કરવો છે. આપણે નાસ્તો કરીને સીધા આવી ગયા ગાડીમાં, નાસ્તો કરીને નીકળી જાય. આ જગ્યા તો તમે જોઈ છે. આપણે આ જગ્યા આવે સાપરમાં, સાપરમાં આવે. આજે બુધવાર હતો એટલે બુધવારી ભરાણી. જોઈ લો, રિક્ષાવાળા અને ભૈયાઓ અને બધા. અને રોડ ઉપર પછી થયું ટ્રાફિક જામ. અરર અરર બાપા, લાઈનું જો, ગાડીની લાઈનું જો તમે. તમને ખબર જ છે, રાજકોટથી આપણે જેતપુર જાય ત્યાં સુધી એની મંદે ટ્રાફિક ટ્રાફિક હોય. આપણે ટ્રાફિકનો સોલ્વ કરવાનો હોય એની જગ્યાએ જો ટોલ નાકાને જોયું, હમણાં દંડો ઊંચો કરે કર્યો, કરી લીધો. જો દંડો ઊંચો, પૈસા કાપી લીધા, બરોબર ને? રોડ ગમે એવો બે, બાકી ટોલ નાકું તો તમારે ભરવું જ પડશે, એ વાતમાં માલ નહીં ને કાંઈ વાંધો નહીં. આપણે ટોલ નાકું દઈ દઈએ, આપણે ક્યાં ખીચામાંથી દેવાના હે? આપણે આપણા શેઠના કપાવવાના, આપણે ખીચામાં દેવાની હોય તો વાત અલગ છે, બરોબર ને? હાલો, તમે વિડીયોમાં જોડાઈ રહેજો. આપણે સીધા જુનાગઢ જઈએ. જીરીક આગળ આવ્યા એટલે આપણે વરસાદ ચાલુ થઈ ગયો અને પછી બગડા સટી બોલાવીને કયો એટલે દે મુસા દે. ઓ વાઇફર જો જ મારે ચાલુ કરવા પડે. પમ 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 પમ. હાલો, વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહેજો.
હા, આગળથી બીજી લઈ લેજો.
હા, નહીં એટલે બોટલ મળે.
હા, મળે ને.
હા, વાટલ હોય તો કાઢી નાખો, ફાઇન લાગશે.
રાજકોટ વાળા છે. હાલો હાલો.
બહુ પી લ્યો, પીવાની ના નથી.
આ Girnar નો નજારો. આપણે જય શ્રી રામને આજે ડાળિયા ખવડાવી. શાંતિ રાખો. દવ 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 દવ, ખાઈ જાઓ. ઓલા ભાઈને દે, ઓલા ભાઈને દે, ઓલા દે. હાલે, તું થોડાક લઈ લે. હાલે, લઈ લે. હાલે, મજા આવે ને? જો મિત્રો, જય શ્રી રામને આજે આપણે ડાળિયા ખવડાવી દીધા. બાતતા નહીં હો, ખાલી જાઓ. હાલે, અહીંયા નાખી દઉં હો. એ બાદમાં. તો ઓલરેડી મિત્રો, આપણે Girnar ચડી નથી ગયા, આપણે 1000 પગથિયા ચડ્યા, હાફ ચડી ગયો. જેટલા ચડાય એટલા ચડશું, બાકી જય ગિરનારી. હવે આપણે કીધે નહીં ચડાય ઉપર. આટલા ચડી ગયા, જોઈ લો નીચેનું લોકેશન. વાંધા એટલે આપણે થોડીક મજાક મસ્તી કરી, મજા આવી, એને ટાઈમ વયો ગયો અને આપણે ટાઈમ થોડોક વયો ગયો. હજી આ ઊંઝો જંગલ, હજી આમ ઉપર ચડવાનું હોય ઓલી બાજુ. આપણે ચડાય એટલે ચડી હાલો, પછી આપણે નીચે ઉતરી જાવ. આપણે રિક્સ લેવાનું થતો નથી, છાતીમાં દુખવા માંડે. જોઈ શકો છો.
હાલો, વિડીયોમાં જોડાઈ રહેજો.
જો મિત્રો, આપણે અહીંયા સુધી ચડ્યા છીએ, તમને દેખાતું હશે રોપવે. હવે આપણા કીધે ઉપર ચડાય એમ છે નહીં, હવે આપણે નીચે ઉતરી જઈએ. Bye bye.
તો મિત્રો, આપણે વ્યવસ્થિત ઘરે પહોંચી ગયા છીએ. આપણી તબિયત લૂઝ થઈ ગઈ છે એવું લાગે છે આપણે, શરદી ઉધરસ એવું થઈ ગયું છે. આપણે જમી લઈએ થોડું ઘણું અને દવા બવા એકાદો ભાગ ભાગ હોય તો પી લઈ. આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી. Bye bye, Tata. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો વિડીયો ગમ્યો હોય તો. બાય.